જી સાહેબ, આપનું નામ ને ડિટેલ.
મારું નામ નિકેત પટેલ છે. હું માજી એઆઈસીસી સભ્ય કોંગ્રેસ તેમજ માજી યુથ એનએસયુઆઈના ઉપપ્રમુખ તેમજ સુરત શહેર કોંગ્રેસના મંત્રી તરીકે સેવા આપી રહ્યો છું.
શું કારણ છે આજે તમે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, પાયાના કાર્યકર્તા કોંગ્રેસના હોવા છતાં પણ?
મુખ્યત્વે કારણ છે જે રીતના દેશનો વિકાસ વૈશ્વિક સ્તરે થઈ રહ્યો છે, દેશ જે નરેન્દ્ર મોદી સાહેબના આગેવાનીમાં જે રીતના આગળ વધી રહ્યો છે, તેવી જ રીતના ગુજરાતમાં પણ જે રીતના ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે ભૂપેન્દ્ર પટેલ સાહેબની આગેવાનીમાં, એનાથી પ્રભાવિત થઈને અમે ભાજપમાં જોડાઈ રહ્યા છીએ.
લોકસભાની ચૂંટણી હોય કે ગમે વિધાનસભાની ચૂંટણી હોય, ત્યાં તે દરમિયાન જ કોંગ્રેસના જે કાર્યકર્તા હોય છે ભાજપમાં જોડાતા હોય છે. શું કારણ છે લાખોની સંખ્યામાં ભાજપ પાસે કાર્યકર્તા હોવા છતાં પણ?
એનું તો મને ખ્યાલ નથી શું કારણ હોઈ શકે. અમે તો ખાલી માત્ર સેવાના માધ્યમ, જે રીતના ભાજપ લોકોની સેવા કરી રહી છે એનાથી અમે પ્રભાવિત થઈને કે સેવાના માધ્યમ, સેવા કરવા માટે અમે લોકસેવા માટે અમે ભાજપમાં જોડાઈ રહ્યા છે. બીજું કોઈ કારણ નથી. નિસ્વાર્થ ભાવે કોઈ પ્રકારના હોદ્દેના એના લાલચમાં આવીને અમે અહીંયા આવ્યા નથી અને કોઈ પ્રકારની એવી કોઈ વાત પણ નથી.
જી, કેટલા કાર્યકર્તાઓ જોડાયા?
300થી 400 કાર્યકર્તાઓ અમે જોડાયા છે.
જી, આપનું નામ?
મારું નામ ભોલાભાઈ રાજદેવ તિવારી છે. હું 2012માં ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની સામે ઉમેદવાર હતો સમાજવાદી પાર્ટીમાંથી. ત્યાર પછી હું કોંગ્રેસમાં જોડાયો અને હજુ સુધી મારી એવી ઈચ્છા હતી કે ભાઈ આપણે સમાજની સેવા કરવાની છે, તો બીજી કોઈ જગ્યા એવી નથી લાગતી કે સ્ટેન્ડ કે સમાજની સેવા થઈ શકે છે. અને આપણને આજે અમારા તો સૌથી મોટું સીઆર સાહેબનું જે સીઆર પાટીલ સાહેબનું જે અહીંયાનું સુરતનું કામકાજ છે એનાથી અમે બહુ પ્રભાવિત છીએ અને અમે એના પાડોશી જ છીએ. એટલે અમને બહુ એ ઈચ્છા હતી કે ભાઈ સાહેબની સાથે મળીને અમે હો કામ કરી શકીએ અને અમે હો કોઈને મદદરૂપ થઈ શકીએ. અને બીજા પક્ષમાં રહીને કે અમને કોંગ્રેસમાં રહીને અને ઉપેક્ષા બહુ, કોંગ્રેસમાં સૌથી મોટી શું છે, આજે જેને હોદ્દો મળી ગયો નીચેવાળાનું ધ્યાન નથી રાખતો. અને નાનો માણસ હોય કે નાની કોઈની સમસ્યા હોય તો આપણે કોની પાસે જઈએ? પણ અમને આ દેખાયું કે અમારી કોઈ સમસ્યા હશે કે અમારે કોઈ આજુબાજુમાં સમસ્યા હશે તો અમે એક સારા વ્યક્તિની સાથે રહીશું તો અમારી દરેક ગરીબ માણસની થોડી મદદ થશે.
જી, કોંગ્રેસ પાસે સંગઠનનો અભાવ હોવા છતાં પણ અને ભાજપની અંદર સંગઠન વિશ્વ પાયે મજબૂત છે, તો તમારી જે વ્યાખ્યા છે તે કેવી રીતે અહીંયા ભાજપમાં સાંભળવામાં આવે?
એના સાચી ભાઈ આમાં એવું છે, આપણને સેવા કરવાની છે એટલે કોઈ પણ વસ્તુ મળીને કે ભાઈ સેવા કરવાની છે તો સેવા માટે પણ કંઈ તાકાત તો જોઈએ ને મારા ભાઈ. સેવા તો તાકાત વગર તો થાય નહીં. અને તમે કોઈ તમારી પાસે કોઈ તમને ઓળખતું નહીં હોય, તમારી પાસે કોઈ સોર્સ નહીં હોય તો તમે કઈ રીતે સેવા કરી શકો? આજે મારી પાસે કોઈ આવ્યું ભાઈ સિવિલમાં મારે કોઈ મારા દર્દી છે ને એને જોઈતું છે તો મારી પાસે કોઈ આગળનું સંગઠન હશે તો હું એને મદદરૂપ થઈ શકું ને ભાઈ. અને મારી પાસે કોઈ સંગઠન જ નહીં હોય તો હું એને શું મદદરૂપ થવાનું છે?
કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાવાના?
લગભગ 350થી 400 કાર્યકર્તા છે આપણી સાથે.
સાહેબ, આપનું નામ ને મારું નામ સુનિલ નટવરભાઈ પટેલ છે. મેં બીકોમ એલએલબી સુધીનો અભ્યાસ કર્યો છે. હું 1978થી રાજકારણમાં છું. યુથ કોંગ્રેસમાં હતો. 81થી 86 સુધી અલથાણ ગ્રામ પંચાયતનો સરપંચ હતો. 86થી 2005 સુધી સુરત મહાનગરપાલિકામાં મેં અલથાણ ભટાનું પ્રતિનિધિત્વ કર્યું છે અને 2005 પછી મેં સ્વૈચ્છિક નિવૃત્તિ રાજકારણમાંથી નથી લીધી, પણ કોઈ હોદ્દા ઉપર કે કોઈ ઉમેદવારી નહીં કરવી એવો મેં નિર્ણય લીધો હતો અને હાલમાં પણ મારી લોકસેવા ચાલુ છે.
સુનિલભાઈ, ભાજપમાં જોડાવાથી શું ફરક પડશે અને કેમ જોડાવાનો નિર્ણય લીધો?
ભાજપમાં જોડાવાથી કોઈ હું મારો પટેલ મારો પોતાનો અંગત કોઈ સ્વાર્થ નથી. લોકોના સ્વાર્થ ખાતર કામકાજ કરવા માટે કે કંઈ પણ કરવું હોય તો જે રૂલિંગ પાર્ટી હોય એની સાથે આપણે જોડાઈએ તો થોડું કામમાં સરળતા રહે અને કામ ઝડપથી થાય. અને હાલનું જે નેતૃત્વ છે નરેન્દ્ર મોદી સાહેબનું, અને જે રીતે દરેક ક્ષેત્રની અંદર ગરીબથી માંડીને તવંગર સુધીના દરેક લોકોનું કામ સાથે રાખીને કરે છે, તો હું પણ એવું માનું છું કે એનું એક જ એક્ઝામ્પલ આપવા માગું છું કે જે રીતે અત્યારે ગરીબોને મકાનો આપવામાં આવે છે, ત્યારે રોડ પર ઝૂંપડપટ્ટી જોવામાં આવતી, એની પર કોઈ ધ્યાન જ નહીં આપતું હતું. અત્યારે તમે વીઆઈપી એરિયામાં પણ તમે ગરીબોને જે એકદમ ગરીબ છે એમને પણ સસ્તા ભાવે, એકદમ મફતના ભાવે મકાન આપે છે. એટલે આવી બધી ઘણી બધી નીતિઓ ભાજપની જે છે તે લોકહિતની જ છે, એટલે આમાં જોડાવવું જોઈએ એવું મેં માન્યું છે.
કેટલા લોકો સાથે જોડાયા આપણે?
તમે કોર્પોરેટર હતા ત્યારે જીરો સ્લમની યોજના લાવેલી, ત્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી. તમે એમ કહો છો કે ઝૂંપડપટ્ટી હતી ને આ બધું, એ બાબતે કઈ રીતે?
એ શરૂઆત હતી, પણ કેટલી નીતિઓનો અમલ કરવામાં થોડી તકલીફો થતી હોય છે કે જમીનની હોય. અત્યારે જે થઈ છે તે દીર્ઘદ્રષ્ટિ થઈ છે કે ટાઉન પ્લાનિંગ સ્કીમો બનાવવામાં આવી અને એને સ્પેશિયલ ઈડબ્લ્યુએસના ક્વાર્ટર્સ માટેની જગ્યા રિઝર્વ રાખવામાં આવી, એટલે એને લીધે અત્યારે આ જે વિકાસ દેખાઈ રહ્યો છે ગરીબોના માટેનો, તો એને માટે જવાબદાર સરકારની જે નીતિઓ હતી તે વખતે આટલી બધી ટીપીઓ બનાવવામાં નહીં આવતી હતી. અત્યારે ટીપીઓ ઘણી બનાવે છે, એટલે લોકોને મળે છે, મકાન છૂટથી મળે છે.
ઓકે, આભાર સુનિલ.
Thank you.